ચામકંબડિયામાં યુરિયા ખાતર માટે ખેડૂતોએ કતારો લગાવી વિક્રેતાઓને ત્યાં ખાતર આવતા મોટી સંખ્યામાં ખેડૂતો ખાતર લેવા હતા શિયાળુ પાક સમય યુરિયા ખાતરની અછત ખેડૂતોને ભારે થઈ રહી છે જરૂરી યુરિયા ખાતર લેવા ખેડૂતોએ સવારે જ દીધી હતી બ્યુરો રિપોર્ટ ઘનશ્યામ શ્રી વાઢેર સેવન લાઈવ ન્યૂઝ દેવભૂમિ દ્વારકા અમે સવારના આવ્યા છે ખાતર લેવા અને ખાતરની બહુ અછત છે ખાતર ની અછત બહુ છે અત્યારે ગાડી આવી છે જો આ ખેડૂત ને મળી જાય તો સારું બાકી આ લાઈન માં ઉભવાનો કોઈ મતલબ નથી અત્યારે એવી અછત છે એક બાજુ મજૂર નથી મળતા અમને તો અમે આ લાઈન માં ઉભી આવીએ તો ક્યારેક મળે ક્યારેક ના મળે અત્યારે આ ખાતર ની બહુ જ છે ખાતર માટે અમે કલાક ત્યાં ઉભા ખાતર મળતું નથી અમે કલાક ત્યાં ઉભા ખેતી કામ માં ખોટી થઈ હતી આવી ની મજૂર ભૂકી ને પાછું ના મળે તો કાલે ધક્કો ખાવા આવો તૈયારી રે બે ત્રણ દી ત્યાં ધક્કા પડે મળતું નથી ગાડી આવી અત્યારે ગાડી આવી છે હવે બધા આપે છે વારો આવશે તો આવશે કાલે આવે કઈ નક્કી નકરી